સાઉથ ઇન્ડિયન ખાવા જાય અને ચટણીનો સ્વાદ સારો ના હોય તો ખાવાની મજા જ નથી આવતી. તો આજે એ જ બે ટાઈપની ચટણીને હું લાવી છું જે ઝડપથી અને એકદમ સરળતાથી બની જાય છે અને તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ છે. તો ચાલો જોઈ લઈએ તેની સામગ્રી અને તેની રીતને. તેની પહેલાં જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકન ઓલનું બટન દબાવી દેજો, જેનાથી મારી આવનારી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો સૌપ્રથમ નારિયેળની ચટણી બનાવીશું. તેના માટે એક બાઉલ ઝીણું ખમણ લીધું છે. તમે આની જગ્યાએ જાડું ખમણ અથવા લીલું ખમણ પણ લઈ શકો છો. 1 ચમચી મગફળી અથવા ખારી સિંગ, 1 ચમચી ફોલેલા દાળિયા, 2 તીખા મરચાં, 2 સ્લાઇસ ડુંગળી, મીડિયમ સાઇઝનો કટકો આમલી અને મીઠું સ્વાદ અનુસાર. તો સૌપ્રથમ જારમાં નારિયેળનું ખમણ નાખીશું. ત્યારબાદ મગફળી, દાળિયા, મરચું, ડુંગળી, આંબલી, મીઠું અને થોડું પાણી નાખીને પીસીને પેસ્ટ કરી લઈશું. તો ચટણી તૈયાર થઈ ગઈ છે. ફક્ત 1 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. આ ચટણીમાં તમારી જરૂરિયાત પ્રમાણે જાડી અથવા પાતળી રાખી શકો છો. તો તેમાં નાખવાના વઘારને જોઈ લઈએ. એક વઘારિયામાં 3થી 4 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થતાં તેની અંદર અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે તેના અંદર એક લાલ સૂકું મરચું, 8થી 10 લીમડાના પાન નાખીને વઘારને ચટણીની અંદર નાખીશું. તો આપણી નારિયેળની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે ટોમેટો ઓનિયન ચટણીને બનાવી લઈએ. 1 ચમચી ચણાની દાળ, 1 ચમચી અડદની દાળ, 2 લાલ સૂકા મરચાં, 4 કળી લસણ, 1 મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી, 1 બાઉલ ઝીણા સમારેલા ટમાટર, થોડી આમલી, અને મીઠું સ્વાદ અનુસાર લેશું. તો કડાઈમાં 2થી 3 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં ચણાની દાળ અને અડદની દાળને નાખીશું. ત્યારબાદ તેમાં સૂકા મરચાં નાખીને હલાવી લેશું. જ્યાં સુધી દાળ ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી તેને શેકી લેશું. હવે તેની અંદર લસણની કળી, ડુંગળી, ટમાટર નાખીને બધાને હલાવી લેશું. અને મીઠું નાખીશું, જેનાથી ટમાટર જલ્દી ગળી જાય ને હલાવતા જશું. તો બધું જ સરસ ચડી ગયું છે. તો ગેસને બંધ કરી ને ઠંડુ થવા દેશું. તો મિક્સચર ઠંડુ થઈ ગયું છે, તો તેને જારમાં નાખી દેશું. હવે તેમાં આંબલી નાખીને પીસી લેશું. આ ચટણીને પણ તમારી જરૂરિયાત પ્રમાણે ઘાટી અથવા પાતળી કરી શકો છો. તો ચટણી પીસાઈ ગઈ છે. તો વઘાર માટે વઘારિયામાં 3 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે તેમાં 0.75 ચમચી અડદની દાળ નાખીશું. ત્યારબાદ લીમડો નાખીને વઘારને ચટણીમાં નાખી દઈશું. તો તૈયાર છે નારિયેળ અને ટોમેટો ઓનિયન ચટણી, જેને તમે ઢોસા, ઇડલી, ઉત્તપમ, રવાના પુડલા સાથે ખાઈ શકો છો. જેને એકદમ ઝટપટ બની જાય એવી આ સરળ ચટણી. તો મિત્રો, તમને આજની આ recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી recipe ની સાથે.